નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે છ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસો પચાસથી આડત્રીસો પંચ્યાસી પંચાવન રૂપિયા. એરંડા એક હજાર પચાસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. ચણા નવસો ચાલીસથી એક હજાર સત્યાસી રૂપિયા. મેથી ચારસો પચાસથી આઠસો પચાસ રૂપિયા. મગ આઠસો દસથી ચૌદસો પંદર રૂપિયા. તુવેર આઠસોથી અગિયારસો પંચોતેર રૂપિયા. ધાણા આઠસોથી એક હજાર ત્રીસ રૂપિયા. જુવાર ચારસો દસથી નવસો એક્યાસી રૂપિયા. વરિયાળી એક હજાર પંદરથી તેરસો પંચાવન રૂપિયા. તલકાળા સત્તરસો પચાસથી ત્રણ હજાર નેવું રૂપિયા. તલ સફેદ તેરસોથી એકવીસો પંચોતેર રૂપિયા. કપાસ તેરસો વીસથી પંદરસો છોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.